નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈની થરવાસા ચોકડી પાસેથી વાહન ચેકિંગ દરમિયાન ચોરીની ઓટોરીક્ષા ઝડપાઈ. ડભોઈ પોલીસ ધ્વારા થરવાસા ચોકડી પાસે વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી, ત્યારે વડોદરાથી ડભોઈ તરફે આવતી શંકાસ્પદ ઓટોરીક્ષા બાબતે બાતમી મળતા પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. જે ઓટોરીક્ષા વેગા પાસ કરી થરવાસા ચોકડી તરફ આગળ વધતા પોલીસે માર્ગ પર ઘેરો ઘાલી શંકાસ્પદ ઓટોરીક્ષા સાથે તેના ચાલકને ઝડપી પાડી પૂછતાછ કરી હતી. એન્જિન અને ચેચીસ નંબર આધારે નેત્રમ કમાન્ડ કંટ્રોલ ધ્વારા તપાસ કરતા ચોરીની ઓટોરીક્ષાનો ભેદ ઉકેલાયો હતો. જિલ્લા પોલીસ વડાની સૂચના આધારે ડભોઈ પી I S જે વાઘેલા ધ્વારા ડી સ્ટાફના જવાનો સાથે મિલકત અને વાહનોને ચોરીના ગુન્હા સબબ તપાસ હાથ ધરી હતી. જેમાં વાહન ચેકિંગની કામગીરી હાથ ધરતા વડોદરા તરફેથી ડભોઈ તરફ આવતી ઓટોરીક્ષા જેનો નંબર જી જે શૂન્ય એક સી સેડ છ નવ સાત ચારની શંકાસ્પદ હોવાની બાતમી મળી હતી. જેથી ડભોઈ પોલીસે થરવાસા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. થોડીવાર બાદ વેગા પાસ કરી બાતમી મુજબની ઓટોરીક્ષા આવતા તેને રોકી ચાલકનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ જયેશભાઈ સોમાભાઈ ભોઈ વ દશાંશ ત્રણ બે રહે થામના તા ઉમરેઠ જી આણંદ નો હોવાનું જણાવ્યું હતું. ઓટોરીક્ષા અંગે પૂછતા તેને આર સી બુકની નકલ આપી હતી. જે આધારે નેત્રમ કમાન્ડ કંટ્રોલ મારફતે તપાસ કરાતા બે ઓટોરીક્ષા અંગે ગાંધીનગર સેક્ટર શૂન્ય સાતમાં ચોરીની ફરિયાદ થયેલ હોવાનું ખુલ્યું હતું. જ્યારે ઝડપાયેલ ઈસમે પોતે દલાલ મારફતે વિજયભાઈ રમણભાઈ હરિજન રહે ઇન્દિરા નગરી, રાઘવાણજ તા માતર જી ખેડાથી રૂપિયા બત્રીસ હજારમાં વેચાણ લીધેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ કબજે કરી સેક્ટર શૂન્ય સાત પોલીસે ને આરોપી અને મુદ્દામાલ સુપ્રત કરેલ છે. ડભોઈ, રિપોર્ટર બિલાલ બુરાવાલા.